લખતર પોલીસે નિયમો ભંગ કરતા અગિયાર ડમ્પરો ડિટેન કર્યા. ઓવરલોડ, નંબર પ્લેટ વગરના, લાયસન્સ વગરના ચાલકો સામે કરી કાર્યવાહી. લખતર પોલીસની ટીમે લખતર તાલુકાના હાઈવે ઉપરથી ટ્રાફિક નિયમોનો ભંગ કરનાર ડમ્પર ચાલકો સામે લાલ આંખ કરી હતી. નિયમોનો ભંગ કરનાર ડમ્પર ચાલકો સામે કડક કાર્યવાહી કરી અગિયાર ડમ્પર ડિટેન કર્યા હતા. પોલીસની આ કાર્યવાહીના પગલે ડમ્પર ચાલકોમાં ફફડાટ ફેલાયો હતો. જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તેમજ રોડ અકસ્માતના બનાવો બનતા અટકે તે માટે ઓવરલોડ ડમ્પરો, નંબર પ્લેટ વગરના ડમ્પરો, તાડપત્રી બાંધેલ ના હોય તેવા ડમ્પરો, લાયસન્સ રજિસ્ટર ન હોય તેવા, રજિસ્ટર નંબર પ્લેટ ન હોય તેવા ડમ્પર ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી હતી. સુરેન્દ્રનગર નાયબ પોલીસ અધિક્ષક ડૉક્ટર ગિરીશ પંડ્યા દ્વારા સૂચના આપવામાં આવી હતી, ત્યારે લખતર પંથકમાં પીઆઈ વાયપી પટેલ તથા લખતર પોલીસની ટીમ દ્વારા ડમ્પર ચાલકો સામે લાલ આંખ કરી છે, તેમજ ટ્રાફિક નિયમોનો ભંગ કરનાર ડમ્પર ચાલકો સામે કડક કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે લખતર પોલીસમાંથી જાણવા મળતી માહિતી અનુસાર લખતર પોલીસ.